ડિસેમ્બરમાં જીએસટી કલેક્શનમાં 6.1%નો વધારો. જીએસટી કલેક્શન પહોંચ્યું 1,74,000 કરોડને પાર. વિદેશી સામાનની આયાત થકી કુલ 51,977 કરોડની આવક. જીએસટી દરમાં ઘટાડો કરાયો હોવા છતાં રેવન્યુમાં વધારો.
ફેબ્રુઆરી મહિનાથી પાન, તમાકુ, મસાલા, ગુટકા પર 40% જીએસટી લાગશે. National security health cess. Cigarette થશે 11% મોંઘી, તો ઉત્પાદન ક્ષમતાના આધારે પાન મસાલા બનાવતી કંપનીઓ પાસેથી વસૂલાશે વેરો. 15મી ઓગસ્ટ 2027થી દેશની પ્રથમ બુલેટ ટ્રેન દોડશે સુરત અને બિલીમોરા વચ્ચે. ત્યારબાદ સુરતથી વાપી, વાપીથી અમદાવાદ અને અંતે મુંબઈથી અમદાવાદ વચ્ચે દોડતી થઈ જશે બુલેટ ટ્રેન. બુલેટ ટ્રેન સંપૂર્ણપણે શરૂ થતાં અમદાવાદથી મુંબઈ માત્ર 2 કલાકમાં પહોંચી શકાશે. 7 દેશોના નાગરિકોના અમેરિકામાં પ્રવેશ પર ટ્રમ્પનો પ્રતિબંધ અમલી. 39 દેશોના નાગરિકોના પ્રવેશ પર ટ્રમ્પે લગાવ્યા આંશિક નિયંત્રણો. અમેરિકામાં લોટરી સિસ્ટમ ખતમ, હવે સ્કિલ અને પગારના આધારે અપાશે H-1B visa. ટ્રમ્પની સરકારને પાઠ ભણાવવા માલી અને બુર્કીના ફાસોએ અમેરિકન નાગરિકોના પ્રવેશ પર મૂક્યો પ્રતિબંધ. કેનેડામાં એર ઇન્ડિયાનો પાયલટ પીધેલી હાલતમાં જણાતા કરાયો ગ્રાઉન્ડેડ. વેન્કુવરથી દિલ્હી આવતી ફ્લાઇટના પાયલટનો બ્રેથ એનાલાઇઝર ટેસ્ટમાં ફૂટ્યો ભાંડો. પાયલટના પરાક્રમને કારણે ફ્લાઇટના ટેકઓફમાં થયો વિલંબ. સુરેન્દ્રનગરના સાયલામાં થયો ગાંજાની ખેતીનો પર્દાફાશ. કસવાડીના સંજય તાવિયાના ખેતરમાંથી 15 કરોડથી વધુની રકમના 3 ટનથી વધુ ગાંજાના છોડ પકડાયા. તો કસવાડી જ ગામના અન્ય એક ખેતરમાંથી 2 કરોડથી 35 લાખથી વધુની કિંમતનો 120 કરોડથી વધુ ગાંજાના છોડ પોલીસે કર્યા જપ્ત. એરંડા અને કપાસની આડમાં ગાંજાની ખેતીના કેસમાં 2 આરોપીની કરી ધરપકડ. માયાભાઈ આહિરના દીકરા સામે આરોપનો મુદ્દો વધુ ગરમાયો. બગદાણા ગુરુ આશ્રમના સેવક નવનીત બાલદિયાની મુલાકાત લેતા ચોટીલાના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણા. માયાભાઈ આહિર પાસે માફી મંગાવતા વિડીયોની ફરજ પડાયા બાદ ગુરુ આશ્રમના સેવક પર થયો હતો હુમલો. સુરેન્દ્રનગર કલેક્ટર ઓફિસમાં કથિત એને કૌભાંડના આરોપી ચંદ્રસિંહ મોરીને ધકેલાયો જેલમાં. રિમાન્ડ દરમિયાન મોરી પાસેથી ઘણી ઉપયોગી માહિતી અને ખૂટતી કડીઓ એજન્સીને મળી હોવાની શક્યતા. હવે એસીબી પણ મોરીની કસ્ટડી મેળવે તેવી શક્યતા. ઈડીના દરોડા બાદ સુરેન્દ્રનગર કલેક્ટર કચેરીમાં તપાસનો ધમધમાટ. સિટી સર્વે વિભાગની એક મહિલા અધિકારીની પૂછપરછ થયાની ચર્ચા. મહિલા અધિકારી પાસેથી એનએની ફાઇલોની મેળવાઈ માહિતી. જમીન કૌભાંડમાં હજુ પણ મોટા મગરમચ્છો બેનકાબ થાય તેવી શક્યતા.
અમદાવાદમાં શેરબજાર કૌભાંડને લઈ ઈડીએ 4 સ્થળે દરોડા પાડી જપ્ત કરી 4.5 કરોડનો મુદ્દામાલ. અમદાવાદની સાથે મહેસાણા, વડનગર, ખેરાલુમાં પાડેલા દરોડામાં પણ મળી આવ્યા વાંધાજનક દસ્તાવેજ. રોકાણની લાલચે પિન્ટુ ઉર્ફે હિમાંશુ ભાવસાર પર 10.75 કરોડની ઠગાઈનો આરોપ. જીએમપી પ્લાન્ટ તૈયાર ન કરનાર કંપનીઓ નહીં કરી શકે વિદેશમાં દવાઓની નિકાસ. જાન્યુઆરી કે ફેબ્રુઆરીમાં ડેડલાઇન લંબાવવાનો નિર્ણય લેવામાં આવે તેવી શક્યતા. 5000 કરતાં વધુ એકમોએ હજુ પણ જીએમપી પ્રમાણેની નથી ઊભી કરી માળખાકીય સુવિધાઓ. બ્રિજ વિભાગના અધિકારીઓ પર અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર ખપા. અણઘડ આયોજનને કારણે નાગરિકો હેરાન પરેશાન થતા હોવાને લઈ બંછાનિધિ પાનીની લાલ આંખ. પહેલા સુભાષ બ્રિજ અને હવે શાહીબાગ અંડરપાસ બંધ કરાતા શહેરીજનોને પડતી તકલીફોથી એએમસી કમિશનર વ્યથિત.
જામનગર જિલ્લામાં ચાલુ વર્ષે ખનીજ વિભાગે બોલાવ્યો ઘોંસ. ગયા વર્ષ કરતા 119 કેસના વધારાથી ખનન માફિયાઓમાં ફફડાટ. ચાલુ વર્ષે 331 કેસ કરી 4.97 કરોડનો વસૂલાયો દંડ.
ધોરણ 10-12ના બોર્ડના વિદ્યાર્થીઓ માટે શહેર જિલ્લા શિક્ષણાધિકારીએ જાહેર કરી પ્રશ્ન બેંક. વિવિધ વિષયના 75 તજજ્ઞ શિક્ષકોએ તૈયાર કરેલી પ્રશ્ન બેંક સ્કૂલ અથવા ડીઓ ઓફિસથી ઓનલાઈન મેળવી શકાશે. પ્રશ્ન બેંકમાં તમામ વિષયોના 300થી વધારે એમસીક્યુનો સમાવેશ. સીબીએસઈએ શરૂ કર્યું ધોરણ 10 અને 12ની પ્રાયોગિક પરીક્ષા અને આંતરિક મૂલ્યાંકન. ધોરણ 10 માટે માત્ર એક જ વાર લેવાશે આંતરિક મૂલ્યાંકન. 14 ફેબ્રુઆરી સુધીમાં પૂર્ણ થશે પરીક્ષાની કામગીરી. પરીક્ષા પૂર્ણ થયાના દિવસે તેના ગુણ મોકલી અપાશે બોર્ડને.
સીબીએસઈના 5000થી વધુ પુસ્તકો હવે મળશે આંગળીના ટેરવે. બાળકોને ડિજિટલ રીડિંગ તરફ પ્રોત્સાહિત કરવા શાળાઓને ઈ પુસ્તકાલય સાથે જોડવાનો નિર્ણય. શૈક્ષણિકની સાથે બિન શૈક્ષણિક પુસ્તકો પણ બાળકો વાંચી શકશે વિનામૂલ્યે. ગુજરાત યુનિવર્સિટી ટ્રસ્ટ હોવા મામલે ચેરિટી કમિશનરની સ્વયં પ્રેરિત અરજી એટલે કે સુઓમોટોથી અનેક તર્ક વિતર્ક. એકાએક સુઓમોટોથી યુનિવર્સિટી પ્રશાસકો ચડ્યા ગોથે. ટ્રસ્ટની યોજના ફરી ઘડવી કે નહીં તે સુઓમોટો મુદ્દે 16મી જાન્યુઆરીએ રખાઈ સુનાવણી. ભુજ અમદાવાદની 7 મહિનાથી બંધ વિમાન સેવા ચાલુ કરવા ઉદ્યોગોની સંસ્થા ફોકિયાએ ઉઠાવ્યો અવાજ. પ્રતિનિધિમંડળે ભુજ મુંબઈ અને ભુજ દિલ્હી વચ્ચે ઇન્ડિગોની સેવા શરૂ કરવા કરી ચર્ચા. કંડલામાં ગ્રીનફિલ્ડ એરપોર્ટના વિકાસ અંગે પણ થઈ વિસ્તૃત ચર્ચા.
અમદાવાદ સહિત રાજ્યની તમામ કોર્ટમાં A4 size paper અને યુનિકોડ ફોન્ટના નિયમને લઈને વકીલોમાં નારાજગી. વકીલોએ અગાઉથી વકીલાતનામા છપાવ્યા હોવાથી ખર્ચ પડશે માથે. નીચલી કોર્ટને થોડો સમય આપવા વકીલોની માંગ.
પશ્ચિમ રેલવેની અમદાવાદ બોરીવલી એક્સપ્રેસ ટ્રેન 17મી જાન્યુઆરી સુધી આંશિક રદ. બોરીવલી કાંદીવલી વચ્ચે છઠ્ઠી લાઇનની કામગીરીના કારણે ટ્રેન વ્યવહારને અસર. અમદાવાદ બોરીવલી એક્સપ્રેસ ટ્રેન વસઈ રોડથી બોરીવલી વચ્ચે આંશિક રીતે રહેશે રદ.
લોકપાલના 7 સભ્યો માટે 7 નવી BMW car ખરીદવાનું ટેન્ડર અંતે કરાયું રદ. વિપક્ષના વિરોધ બાદ વહીવટી કારણ આપી ટેન્ડર કરાયું રદ. ઓક્ટોબર મહિનામાં 5 કરોડનું ટેન્ડર બહાર પાડી 7 સભ્યો માટે 5 કરોડના ખર્ચે BMW car ખરીદવાનો લેવાયો હતો નિર્ણય. અમદાવાદના દક્ષિણી પુનિતનગર વિઝોલ ક્રોસિંગ પર બનશે ઓવરબ્રિજ. દર 6થી 8 મિનિટે બંધ રહેતા ફાટકથી મણિનગરને મળશે મુક્તિ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને અમદાવાદ રેલવે ડિવિઝન જમીન સંપાદન, સર્વે સહિતની પ્રક્રિયા ટૂંક સમયમાં કરશે શરૂ. પીએમ સૂર્યઘર યોજનામાં ગુજરાત દેશમાં નંબર 1. રાજ્યમાં સોલાર જોડાણનો આંકડો 5 લાખને પાર. સરકારે ચૂકવી 3778 કરોડની સબસિડી. રૂફટોપ સોલાર જોડાણો થકી 1879 મેગાવોટ વીજ ક્ષમતા કરાઈ ઊભી. 2027 સુધીમાં 10 લાખ જોડાણનું લક્ષ્ય.
વડોદરામાં 11મી જાન્યુઆરીએ રમાનારી ભારત ન્યૂઝીલેન્ડ વનડેને લઈ ક્રિકેટ રસિકોમાં જબરદસ્ત ઉત્સાહ. 4 મિનિટમાં જ 9879 ટિકિટો વેચાઈ ગઈ. સામાન્ય વર્ગના ક્રિકેટ રસિયાઓ માટે 16,719 ટિકિટો રહેશે. હવામાનમાં પલટાથી એક જ દિવસમાં લઘુત્તમ તાપમાન 6 ડિગ્રી વધ્યું. જો કે હિમાલય તરફથી ફૂંકાતા બર્ફીલા પવન અને મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી આજથી વધશે ઠંડીનું જોર. આજથી 6 જાન્યુઆરી અને 13 જાન્યુઆરીથી મહિનાના અંત સુધી ફૂંકાશે ઠંડા પવનો.
દિલ્હી અને એનસીઆર સહિત સમગ્ર ઉત્તર ભારતમાં ઠંડીનો પ્રકોપ યથાવત. શીતલહેર અને ધુમ્મસને કારણે લોકોની વધી પરેશાની. વિઝિબિલિટીમાં ઘટાડો. રેલ સેવા અને વિમાન સેવાને અસર. જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડના અનેક વિસ્તારમાં હિમવર્ષા. નવા વર્ષના જશ્ન માટે પહોંચેલા સહેલાણીઓ માણી રહ્યા છે મજા. પહાડી વિસ્તારમાં હજુ કરાઈ છે હિમવર્ષાની આગાહી. લોકોને સાવચેતી રાખવા હવામાન વિભાગની અપીલ.
ભારે બરફવર્ષા હિમાચલ પ્રદેશના અનેક વિસ્તારમાં. લાહોલ સ્પીતિ, કિન્નોર સહિત અનેક વિસ્તારમાં છવાઈ બરફની સફેદ ચાદર. રોલિંગ ગામ નજીક અચાનક તૂટી પડ્યું ગ્લેશિયર. ચોમેરે ફેલાયો બરફ. હિમસ્ખલન થતા અફરાતફરીનો માહોલ.
હિમવર્ષા હિમાચલ પ્રદેશના અનેક વિસ્તારમાં. મનાલીમાં ઠેર ઠેર જામ્યા બરફના થર. સતત બરફવર્ષાને કારણે શીતલહેરની અસર. બરફવર્ષાની સાથે માવઠાની પણ આગાહી.
હિમવર્ષા જમ્મુ કાશ્મીરના અનેક વિસ્તારમાં. કાશ્મીર ઘાટીમાં છવાઈ બરફની સફેદ ચાદર. માર્ગો પર જામ્યા બરફના થર. વાહન વ્યવહાર પર અસર. મુગલ રોડ હંગામી ધોરણે બંધ કરાયો. હાથ ધરાઈ જાહેર માર્ગ પરથી બરફ હટાવવાની કામગીરી.
મહારાષ્ટ્રમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે ઉમેદવારી પાછી ખેંચવાનો છેલ્લો દિવસ. ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરે વચ્ચે ફરી થઈ મુલાકાત. અનેક બેઠક પર બંને પક્ષ વચ્ચે ખેંચતાણ યથાવત. બીએમસીની ચૂંટણી માટે થયું છે ઉદ્ધવ અને રાજનું ગઠબંધન. ઇન્દોરમાં દૂષિત પાણીથી 9 લોકોના મોત મુદ્દે આગળ વધતી કાર્યવાહી. સરકાર મધ્યપ્રદેશ હાઈકોર્ટને સોંપશે સ્ટેટસ રિપોર્ટ. પીડિતોની મુલાકાત લેતી વખતે ભાજપ નેતા કૈલાશ વિજયવર્ગીય પર ભડકી મહિલા. કોંગ્રેસે સરકાર સામે કર્યો વિરોધ.
ઇન્દોરમાં દૂષિત પાણીથી થયેલા મૃત્યુ બાદ સ્થાનિકોનો ભરોસો મહાપાલિકા પરથી ઉઠ્યો. મહાપાલિકાના પાણીના બદલે બહારથી પાણી ખરીદવા લોકો મજબૂર. પાણીના સેમ્પલમાં પાણી દૂષિત હોવાનું થયું છે સાબિત. દૂષિત પાણીને કારણે 9 લોકોના થયા છે મોત.
આઈપીએલમાં બાંગ્લાદેશી ક્રિકેટરને ખરીદવાના વિવાદમાં કૂદી પડ્યા ધીરેન્દ્ર શાસ્ત્રી. બીસીસીઆઈ સમગ્ર કેસમાં દખલ કરે તેવી માંગ. સાધુ સંતોએ શાહરૂખ ખાનના ચરિત્ર સામે ઉઠાવ્યા સવાલ. ભાજપે કહ્યું, રાષ્ટ્રભક્તિના ન આપો સર્ટિફિકેટ.
બાંગ્લાદેશી ક્રિકેટરને ખરીદીના વિવાદમાં ફસાયા બોલિવૂડ અભિનેતા શાહરૂખ ખાન. ભાજપ નેતા સંગીત સોમે શાહરૂખ ખાનને ગણાવ્યા દેશના ગદ્દાર. આવા લોકોને ભારતમાં રહેવાનો નથી અધિકાર. કથાવાચક દેવકીનંદને પણ ઉઠાવ્યા સવાલ.
દાંતાના રાજવી પરિવારને અંબાજીમાં આઠમની પૂજાનો અધિકાર યથાવત રાખવા ફરી ઉઠી માંગ. મહીસાગરના કડાણામાં સમસ્ત હિન્દુ સમાજે મામલતદારને આપ્યું આવેદન. રાજવી પરિવારની પરંપરા ચાલુ રાખવા કરી રજૂઆત.
ભાજપમાં આંતરિક વિખવાદ ચરમસીમા પર. છોટાઉદેપુર જિલ્લામાં પ્રદેશ ઉપાધ્યક્ષ ગીતાબેન રાઠવાના સત્કાર સમારોહમાં ધારાસભ્ય જયંતિ રાઠવાના સંગઠન પર પ્રહાર. સંગઠનના હોદ્દેદારોનું જ પક્ષ વિરોધી કામ હોવાનો લગાવ્યો આરોપ. ડમ્પિંગ સાઇટ ફાળવાતા તાલાલા તાલુકાના જેપુર અને ખિલદાર ગામના લોકોમાં રોષ. ગીર સોમનાથના ડેપ્યુટી કલેક્ટરે નગરપાલિકાને કચરાની ડમ્પિંગ સાઇટ માટે ફાળવી જમીન. જંગલ વિસ્તારમાં પ્લાસ્ટિક લઈ જવાની મનાઈ, છતાં પ્લાસ્ટિક અને ઘન કચરો ઠલવાયો. લોકોમાં જોવા મળ્યો ભારે રોષ.
આણંદમાં આવેલી અમૂલ ડેરીએ પશુપાલકો માટે લીધો મહત્વનો નિર્ણય. પશુઓના ગર્ભધારણ માટે આપવામાં આવતા સિમેન્ટના ભાવમાં કરાયો 50%નો ઘટાડો. હવે માત્ર 25 રૂપિયામાં મળશે સિમેન્ટ ડોઝ. આ ડોઝના ઉપયોગથી પાડી કે વાછડી આવવાની શક્યતા 85% વધુ.
11 જાન્યુઆરીએ યોજાશે હિંમતનગર નાગરિક સહકારી બેંકની ચૂંટણી. ઉમેદવારી પત્ર ભરવાના પ્રથમ દિવસે 17 ઉમેદવારોએ નોંધાવી ઉમેદવારી. 3 જાન્યુઆરી સુધી ભરી શકાશે ઉમેદવારી પત્રો. 5 તારીખે ઉમેદવારી પત્ર પરત ખેંચાયા બાદ ઉમેદવારોના નામ થશે જાહેર.
ખનિજ માફિયાઓ પર બનાસકાંઠા ખાણ ખનિજ વિભાગની લાલાત. છેલ્લા 9 મહિનામાં કરવામાં આવ્યા 941 કેસ, 18 કરોડથી વધુનો દંડ વસૂલ કરાયો. તાજેતરમાં જ બે વાહન જપ્ત કરી અને વસૂલ કરાયો રૂપિયા 70 લાખનો દંડ.
પ્રતિબંધિત પ્લાસ્ટિકને લઈને સુરેન્દ્રનગરના ચોટીલામાં દરોડા. પ્રાંત અધિકારી મકવાણા અને પાલિકાની ટીમે સંયુક્ત રીતે કરી કાર્યવાહી. 48,000ની કિંમતનો 390 કિલો સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરાયો.
નવસારીમાં રખડતા ઢોરનો આતંક. ગૌરીશંકર મહોલ્લામાં મોડી સાંજે બે ઢોર એક ઘરમાં ઘૂસી જતા નાસભાગ મચી. અચાનક ઢોર આવી ચડતા પરિવારજનો જીવ બચાવવા બહાર દોડી ગયા. ભારે જહેમત બાદ ઢોરને ઘરની બહાર કઢાયા.
અમદાવાદમાં આયોજિત ફ્લાવર શોએ બનાવ્યા બે record. Guinness book of world રેકોર્ડમાં સતત ત્રીજા વર્ષે ફ્લાવર શોએ સ્થાન મેળવ્યું. આ વર્ષે પ્રથમ રેકોર્ડ ફ્લાવર મંડલ અને બીજો સરદાર સાહેબની ઊંચી ફ્લાવર પ્રતિમાનો નોંધાયો. ગુરુવારથી ઇન્ટરનેશનલ ફ્લાવર શોનો આરંભ.
મહેસાણામાં 836 કરોડના વિકાસ કાર્યોનું મુખ્યમંત્રીના હસ્તે ખાતમુહૂર્ત અને લોકાર્પણ. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ મુખ્યમંત્રીએ રોડ પર આવી ટુ વ્હીલર પર સેફ્ટી ગાર્ડ લગાવી લોકોના દિલ જીત્યા. ઘાતક દોરીથી બચવા માટે મુખ્યમંત્રીએ જાતે લોકોના સ્કૂટર અને બાઇક પર લગાવ્યા સેફ્ટી ગાર્ડ.
રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે વિરમગામ વિધાનસભા મત વિસ્તારમાં વિકાસ કાર્યોનું કરાયું ખાતમુહૂર્ત. રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને કનેક્ટિવિટીના કામોથી વિકાસને નવી દિશા અને ગતિ મળશે તેવી મુખ્યમંત્રીએ કરી વાત. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે માંડલના ખંભલાઈ માતાજીના મંદિરમાં કરી પૂજા અર્ચના. રાજ્ય અને પ્રદેશની સુખ સમૃદ્ધિ, શાંતિ અને કલ્યાણ માટે કરી પ્રાર્થના. રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર અભિયાનમાં 1 લાખથી વધુ લોકોએ લીધો ભાગ. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી જોડાયા વર્ચ્યુઅલી. કાર્યક્રમમાં સૂર્ય નમસ્કારનો ઇતિહાસ, હનુમાનજીની સૂર્ય સાધના અંગે આપવામાં આવી માહિતી. મંત્રી રમેશભાઈ કટારાના અધ્યક્ષસ્થાને દાહોદ જિલ્લા કલેક્ટર કચેરીમાં યોજાઈ સમીક્ષા બેઠક. ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત કે નગરપાલિકાના વાહનો કે અન્ય કોઈ વસ્તુઓ પોતાના તાબા હેઠળ રાખનાર વ્યક્તિ સામે કાર્યવાહીના આદેશ. છેલ્લા 3 વર્ષમાં રાજ્યના 2,58,000થી વધુ લાભાર્થીઓને મળ્યું ઘરનું ઘર. વર્ષ 2025માં પ્રધાનમંત્રી આવાસ યોજના 93,000થી વધુ આવાસનું કરવામાં આવ્યું નિર્માણ. આ આવાસો થકી ગ્રામીણ પરિવારના જીવન સ્તર, આરોગ્ય, સ્વચ્છતા, સુખાકારીમાં થયો વધારો. કરોડો રૂપિયાની સરકારી જમીન પચાવી પાડવાના કૌભાંડમાં બે આરોપીની ધરપકડ. હળવદ તાલુકાના 3 ગામની જમીન પચાવી પાડવાના કૌભાંડનો પર્દાફાશ. ધાંગધ્રા પ્રાંત કચેરીના તત્કાલીન બે પટ્ટાવાળાની હળવદ પોલીસે કરી ધરપકડ.
સસ્તા અનાજના દુકાનદારોએ સુરતની કોર્ટમાં કરી રજૂઆત. આમ આદમી પાર્ટીના કાર્યકરો પરેશાન કરતા હોવાનો લગાવ્યો આરોપ. રાજકીય પાર્ટીના નામે તોડ કરતા હોવાનો દુકાનદારોનો આરોપ. સરકારી વકીલ અને જજ સમક્ષ દુકાનદારોએ કરી ન્યાયની માગણી.
વધુ એક પોલીસકર્મી લાંચ લેતા ઝડપાયો સુરતના કડોદરામાં. કડોદરા પોલીસના હેડ કોન્સ્ટેબલ શીતલભાઈ પ્રજાપતિ 30,000ની લાંચ લેતા ઝડપાયા. દારૂનો ધંધો ન કરતા હોય છતાં ફરિયાદી પાસે લાંચની કરી માંગ. એસીબીએ કરી ધરપકડ.
કોપર કેબલની ચોરીનો ભેદ ઉકેલાયો. 5 આરોપીની ધરપકડ. ચોરીનો મુદ્દામાલ કરાયો રિકવર. સાવલીમાંથી આશરે રૂપિયા 1,90,000ની કિંમતના કોપર કેબલની ચોરી કરી આરોપીઓ થયા હતા ફરાર.
જૂનાગઢ જિલ્લાના ખજૂરી હડમતિયા ગામે ખોટી રીતે કૃષિ સહાય મેળવવાના કેસમાં તપાસ સમિતિની કરાઈ રચના. વીસીઈએ 6 મૃત સહિત 30 ખેડૂતોની ખોટી રીતે કૃષિ સહાય મેળવવા કર્યો હતો પ્રયાસ. વીસીઈ જયેશ ખંખાડિયા સામે નોંધાઈ પોલીસ ફરિયાદ.
અમદાવાદ જિલ્લાના કલાણા ગામમાં થયેલી જૂથ અથડામણની ઘટનામાં 25 આરોપીની ધરપકડ. એકબીજાની સામે જોવા જેવી સામાન્ય બાબતમાં થઈ હતી તકરાર. ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા બે જૂથે સામસામે કર્યો હતો પથ્થરમારો.
ગૃહમંત્રી અમિત શાહ 3 દિવસના અંદમાન નિકોબારના પ્રવાસે. 3જી જાન્યુઆરીએ મળનારી સંસદની સલાહકાર સમિતિની બેઠકની કરશે અધ્યક્ષતા. ગૃહ મંત્રાલય સાથે જોડાયેલા મુદ્દા ઉપર પણ થશે ચર્ચા. તાજેતરમાં જ મિશન બંગાળ પરથી પરત ફર્યા છે અમિત શાહ.
પ્રધાનમંત્રીના ગુરુમંત્ર માટે વિદ્યાર્થીઓની ભીડ. પ્રધાનમંત્રી સાથે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ માટે 3 કરોડથી વધુ વિદ્યાર્થી, વાલીઓ અને શિક્ષકોએ કરાવ્યું રજીસ્ટ્રેશન. 11 જાન્યુઆરી સુધી my GOV portal પર કરાવી શકાશે નોંધણી. બોર્ડની પરીક્ષાના તણાવને ઉત્સવમાં પરિવર્તિત કરવાના ઉદ્દેશ્યથી શરૂ કરાયો છે આ કાર્યક્રમ.
બલુચિસ્તાનની ભારતને તાકીદ. ચીન પાકિસ્તાન ઇકોનોમિક કોરિડોર અંગે ભારતને કર્યું માહિતગાર. ચીનના સૈનિકો બલુચિસ્તાનમાં કરાઈ શકે છે તૈનાત. ભારતને બલુચિસ્તાનની મદદ કરવા બલોચ નેતા મીર યાર બલોચની અપીલ.
સતત બીજા દિવસે ભારતીય શેર માર્કેટમાં મંદીનો માહોલ. ચોથા કારોબારી સત્રના અંતમાં 32 અંકના ઘટાડા સાથે 85,188.60ના સ્તરે બંધ થયો સેન્સેક્સ. બીએસઈ મિડકેપ 127 અંકની તેજી અને બીએસઈ સ્મોલ કેપ ઇન્ડેક્સ 10 અંકના ઘટાડા સાથે થયું બંધ. એનએસઈનો નિફ્ટી લીલા નિશાનમાં થયો બંધ. દિવસના નીચલા સ્તરેથી 17 અંકના સુધારા સાથે 26,146.55ના સ્તરે બંધ થયો નિફ્ટી. અશોક લેલેન્ડ, શ્રીરામ ફાઇનાન્સ, એનટીપીસી, વિપ્રો અને ઇન્ટરનલ નિફ્ટીના ટોપ ગેનર. આઈટીસી, ટાટા કન્ઝ્યુમર અને ડોક્ટર રેડ્ડીઝ નિફ્ટીના ટોપ લૂઝર. સતત ત્રીજા દિવસે સોનું થયું સસ્તું. આઈબીજે અનુસાર પ્રતિ 10 ગ્રામ 24 કેરેટ સોનાનો ભાવ 1,33,151ની આસપાસ. અમદાવાદમાં 24 કેરેટ સોનાનો ભાવ 1,35,110ની આસપાસ અને 22 કેરેટ સોનાનો ભાવ 1,23,850ની આસપાસ.
નવા વર્ષના પ્રથમ દિવસે દેશના સરાફા બજારમાં ચાંદીના ભાવમાં આશરે 2520 રૂપિયાનો ઘટાડો. આઈબીજે અનુસાર પ્રતિ 1 કિલો ચાંદીનો ભાવ 2,27,900ની આસપાસ. અમદાવાદમાં પ્રતિ 1 કિલો ચાંદીનો ભાવ 2,35,900ની આસપાસ. ફોરેક્સ માર્કેટ પર અમેરિકન ડોલરની સામે ભારતીય રૂપિયામાં 10 પૈસાની નબળાઈ. ટ્રેડિંગ સેશનના અંતમાં પ્રતિ ડોલર 89.98ના સ્તરે બંધ થયો રૂપિયો. 89.94ના સ્તરે ખુલ્યા બાદ ઇન્ટ્રાડેમાં 89.93ના ઉચ્ચ સ્તરે પહોંચ્યો હતો રૂપિયો.
વડોદરામાં મેચની ટિકિટને લઈ એનએસયુઆઈના કાર્યકરોએ કર્યો વિરોધ. ઇન્ડિયા ન્યૂઝીલેન્ડ મેચની તમામ ટિકિટનું ઓનલાઈન વેચાણ કરતા વિરોધ. એનએસયુઆઈના કાર્યકરોએ ટિકિટની કાળાબજારીનો લગાવ્યો આરોપ. ન્યૂઝીલેન્ડ સામે 11મી જાન્યુઆરીથી ભારત રમશે વનડે સિરીઝ. આજે થશે ટીમ ઇન્ડિયાનું એલાન. વિજય હઝારે ટ્રોફીમાં નિષ્ફળ રહેલા રિષભ પંત પર નજર. ઈશાન કિશન અને ધ્રુવ જુરેલે કર્યું છે સારું પ્રદર્શન. ભારતીય ક્રિકેટરોએ અલગ અંદાજમાં જ 2026નું કર્યું સ્વાગત. મહેન્દ્રસિંહ ધોનીએ પરિવાર સાથે થાઇલેન્ડમાં કરી પાર્ટી, તો વિરાટની અનુષ્કા સાથે નવા વર્ષની ઉજવણી. ચહેરા પર સ્પાઇડરમેન સ્ટ્રાઇપ માસ્કનો ફોટો કર્યો શેર. જસપ્રીત બુમરાહે પણ પરિવાર સાથેનો ફોટો કર્યો શેર. ટી20 વર્લ્ડ કપ માટે ઓસ્ટ્રેલિયન ટીમની થઈ જાહેરાત. ટીમની કમાન સોંપાઈ મિચેલ માર્શને. પેટ કમિન્સની પણ ટીમમાં થઈ વાપસી. સ્પેન્સર જોન્સન પીઠની ઈજાને કારણે બહાર. પસંદગીકારોએ સ્પિન બોલિંગ પર મૂક્યો વધુ ભરોસો. ટી20 વર્લ્ડ કપ 2026 માટે અફઘાનિસ્તાનની ટીમ જાહેર. રાશિદ ખાન કેપ્ટન, ઇબ્રાહિમ ઝદરાનને બનાવાયો વાઇસ કેપ્ટન. ફઝલ હક ફારૂકી અને ગુલબદ્દીન નઈબની થઈ ટીમમાં વાપસી. ટી20 વર્લ્ડ કપ 2024માં અફઘાનિસ્તાનની ટીમ પહોંચી હતી સેમીફાઇનલ સુધી.
સૂચના અને પ્રસારણ મંત્રાલયના આદેશ બાદ દમદાર ધુરંધર ફિલ્મમાં ફેરફાર. બે શબ્દો મ્યુટ કરવાની સાથે એક ડાયલોગમાં ફેરબદલ. રિપોર્ટ અનુસાર દેશભરના સિનેમાઘરોને 31 ડિસેમ્બરે ડિસ્ટ્રીબ્યુટર તરફથી મેલ મારફતે અપાઈ હતી જાણકારી. વિશ્વભરમાં અત્યાર સુધીમાં ફિલ્મ કરી ચૂકી છે 1128 કરોડ રૂપિયાની કમાણી. સુપરહિટ ફિલ્મ બોર્ડરના સોંગ પર ક્રેડિટના વિવાદને લઈ અને સંગીતકાર અનુ મલિકની સ્પષ્ટતા. સોશિયલ મીડિયામાં લખ્યું, ભૂષણજીએ પહેલેથી જ ખૂબ સન્માન અને ઉષ્માભરી આપી ક્રેડિટ. એક અનોખા કોલાબરેશન પર ખૂબ ગર્વ. ફિલ્મની ફીને લઈ અને છેલ્લા ઘણા દિવસથી વિવાદમાં રહેલા અક્ષય ખન્ના પર વધુ એક આરોપ. ડિરેક્ટર મનીષ ગુપ્તાનો દાવો, વર્ષ 2017માં 2 કરોડ રૂપિયામાં ફિલ્મ સાઇન કર્યા બાદ અભિનેતાએ અચાનક 32 કરોડ રૂપિયાની કરી માંગ. સલમાન ખાનને ગુંડો અને ગંદો માણસ કહેવું ફિલ્મ મેકર અભિનવ કશ્યપને પડી શકે ભારે. કડક કાર્યવાહીની માંગ સાથે ભાઈજાનના એક ચાહકની બાંદ્રા પોલીસ સ્ટેશનમાં અરજી.